તો ઊંઝે છે. Good morning.
Good morning. જય માતાજી, જય બાબારી.
હેડ. આ તો છવ્વીસ જાન્યુઆરી છે, ઉઠવાનું નહીં સ્કૂલમાં જવા માટે.
અમે ઉઠા. હમ જાઓ.
ચાંદ. હેલો ગાઈઝ, આ તો છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે આપણે સ્કૂલમાં તો જોવા જવાનું છે પ્રોગ્રામ બધા. એટલે હવે આપણે ચા બનાવી, ચા પીને હવે સ્કૂલમાં જવાનું.
ચા બનાવો.
જો બધું
આ બાજુની જગ્યા ખાલી ખાલી રાખજો. વડીલો પ્રોગ્રામ પડશે પછી અહીંયા બેસશે. અને જે લોકોએ ભાગ લીધી છે, સાહેબે જે સૂચના આપી, ભલે હાલ બેઠા, પણ જેમ નંબર આવે એમ તૈયાર રહેજો.
જો બધું રેડી થાય. છવ્વીસમી જાન્યુઆરી છે આજ.
આ કાર્યસૂચિ રહેશે, આપણે જોઈ લે બોર્ડમાં લખીએ પ્રમાણે.
દરેક વિદ્યાર્થી પોતાનું સ્થાન લે. તો પ્રજાસત્તાક દિવસની ઉજવણી આપણે જ્યારે કરવા જઈ રહ્યા છીએ ત્યારે દરેકને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. નાના વિદ્યાર્થીઓ હજુ વર્ગમાં છે, પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. જે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે તે અલગ બેસશે. સાહેબ અને બેન સૂચના આપે એ મુજબ પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. ટૂંક સમયમાં આપણો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. તો કાર્યક્રમના ભાગરૂપે શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. દરેક વિદ્યાર્થીઓ ટટાર, આંખો બંધ. ચાલો, પ્રાર્થનાની શરૂઆતથી કાર્યક્રમ શરૂઆત કરીશું.
नहीं मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों को भी मोड़ दे, तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे। अमर तेरे प्राण, अमर तेरे प्राण मिला तुझको वरदान।
तेरी आत्मा में स्वयं भगवान है। मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है। नैनों में जागो तेरी गंग में मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है। धरती सा वीर तू है, अग्नि सा वीर तू चाहे तो काल को भी थाम ले, पापों का फल।
ખૂબ જ અમૂલ્ય યોગદાન છે. વિશ્વના દરેક દેશોની અંદર બંધારણ અમલી છે. એમાં ડૉક્ટર પ્રહલાદજી ઠાકોર તરફથી પણ પ્રોત્સાહન ઇનામ રાખવામાં આવ્યું છે. બાળવાટિકાના વિદ્યાર્થીઓને પેન્સિલ અને નોટ આપી અને પ્રોત્સાહિત કરવાના છે. ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ, ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓને નોટ અને પેન આપવાની છે અને ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને ચોપડા અને પેન આપવાના છે. અત્યારે પધારેલ ગામના આગેવાન જનોનું આપણે અત્રે શાળા પરિવાર તરફથી સ્વાગત કરીએ છીએ. સમયસર આવી ગયા. ધ્વજવંદનની વિધિ પહેલાં સૌનું સ્વાગત છે. સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આપણે કાર્યક્રમ જેવો પૂરો થાય, બાળવાટિકાનો એક કાર્યક્રમ પૂરો થયો તો અહીંયા સ્ટેજ ઉપરથી જ એમને
ગામના તમામ મિત્રોને જણાવવાનું કે જગ્યા આપણે અહીંયા છે, ઊભા ના રહેતા, વ્યવસ્થા જળવાય એટલા માટે તમામ મિત્રો, વડીલો, માતા, બહેનો, ભાઈઓ અને તમામ મારા યુવા મિત્રોને ખાસ વિનંતી મુકેશભાઈ કે આપણે સ્થાન લેશું, જગ્યા આપણી પાસે બહુ વિશાળ છે. હવે આપણા આચાર્યશ્રી જે પણ સૂચના આપે એ સૂચનાનું આપણે પાલન કરી.
વિશ્રામ, સાવધાન, વિશ્રામ, સાવધાન. એક સાથ વંદે માતરમ ગીત શરૂ કરે કે શરૂ કર. ભારત માતા કી, ભારત માતા કી.
ચાલો હવે આગેવાનજનોને વિનંતી કે ધ્વજ ફરકાવવાનો હોવાથી આગળ આવી જાય. એક સાથ રાષ્ટ્રગીત शुरू करेंगे, शुरू कर। સલામી આપ દો જૈસે थे. ભારત માતા કી ભારત. પ્રોત્સાહક ઇનામ આપણા ગામના સરપંચ શ્રી તરફથી તેમજ ડોક્ટર પ્રહલાદજી ઠાકોર તરફથી આપવામાં આવી રહ્યું છે, જે દરેક વિદ્યાર્થીઓ કાર્યક્રમના અંતે લઈ અને પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ચાલો હવે ધોરણ એકની કૃતિ જો નિશાળે કોયલ બોલે સૌ માળી.
સરસ્વતી માત કી જય. અને મિત્રો, ગૌરવ સાથે કહેવામાં આવે છે કે આપણા વડીલો એટલા સમજુ છે. મને હમણાં વાત કરી કે હવે દર વખત બીજના દિવસે મેળામાં મેળો ભરાશે, પણ બહારના જે લોકો છે બંધ થઈ ગયા છે અને શાળામાં મિત્રો વિદ્યાર્થીઓને એમને મૂકવા માટે નહીં ને એમ રીતે જોરદાર તાળીઓ મિત્રો એમના માટે. એવું કહેવામાં આવે છે કે જે વાલીઓ મિત્રો આટલા ચિંતિત હોય તો આપણે કશું વાંધો આવશે નહીં. બીજું, આજે જ્યારે ગામના વડીલો અહીંયા ઉપસ્થિત છે, મારે કહેવું છે, તમે આજુબાજુ
દાડાથી જાડો થઈ ગયો છે. ઓ દાડો જો છે. સાચો નહીં. આજે શાકવાની વાત નહીં કરતો, જાડો છે કે પતળો છે તે? પતળો. તો ઇન્જેક્શન તારે લેવું.
પડશે.
ના, નહીં લેવું.
તો ઉભા રહો, હું દવા આનું. આ હારી દવા તું તને જો આખા ગામને દાડો થાય ને, ખાલી બે ટપા લગાવે ને તો અજળ બંધ થઈ જાય. લે, પાંચસો રૂપિયા લાય અને બે ટપા લગાવી અજળ બંધ થઈ જશે. જા.
આ મારો ઓળજો બાબુડો પાંચ રૂપિયાની ફેવિક્વિક આલી, પાંચસો રૂપિયા લઈ ગયો છે. મારો કલર કરી જો બાબુ, આનો કોક કરવું પડશે.
કરજે ડાયરેક્ટ.
ડોક્ટર બાબુલાલ,
ઓવે હવે ડોક્ટર બાબુ,
માર કેસ લખો.
નામ બોલો તમારું.
માર નામ મગરો બાવળિયો.
મગરો બાવળિયો, મગરા બાવળિયા, હાલો ઉભો રહો, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો મગરો બાવળિયો આયો.
મોકલ મોકલ મગરા બાવળિયાને. બેસ બેસ મગરા બાવળિયા.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હું ખાટું કૂદ મન ખાઈને આવે છે.
ખાટું કોઈ તો ખાઈને આવે છે. કડવું કોઈ તો, ગળ્યું કોઈ તો, તીખું કોઈ તો, ખાટું કોઈ તો જ ખાઈને આવે છે. ના કોઈ તો નહીં આવતી.
ના.
તો તું જખમ મારવા ખાટું ખાય છે? આજ પછી ખાટું ખાતો નહીં, ખાઈ નહીં આવે, મટી જશે. એની જવાબદારી કોણ લે છે? બાબુ ડોક્ટર. આ સો રૂપિયા નહીં, પાંચસો લાય.
હો, પાંચસો રૂપિયા છે ને? એક રૂપિયાની તો દવા આલી નહીં, પાંચસો રૂપિયા છે ના આલું?
શીખ તો આની દવા ના આની તો.
આ ડોક્ટર મારા એક રૂપિયાની આ દવા આલી નહીં. ડોક્ટર, આ ડોક્ટરે મને એક રૂપિયાની આ દવા આલી નહીં, મારા પાસેથી પાંચસો રૂપિયા પડાઈ ગયો. આ ડોક્ટરનું તો કોક કરવું પડશે.
બાબુ હાજર છે. ફટાફટ મારો કેસ લખો. નામ બોલો તમારું. મારું નામ, મારું નામ તો તમને ખબર જ હશે, પીકો બાટલી. પીકો બાટલી, પીકા બાટલી, ઓય ઉભો રે. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, પેલો પીકો બાટલી આયો.
મોકલ મોકલ ભીખા બાટલીને. બેસ બેસ ભીખા બાટલી.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મને ખૂબ મોટી બીમારી થઈ છે.
શું થઈ છે ખૂબ મોટી બીમારી?
ખાધા પછી ભૂખ ન લાગતી ને ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી.
આ તો બહુ મોટી બીમારી કહેવાય. ખાધા પછી ભૂખ નહીં લાગતી, ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી. તારે મને બહુ બધા રિપોર્ટ કરાવવા પડશે.
બધા રિપોર્ટ કરાયા,
શું આવ્યું રિપોર્ટમાં?
કાંઈ નહીં.
તને તારો બાટલો ચડાવવો પડશે.
નહીં ચડાવો.
તો ઉભા રહે, હું તને ઈ કહું નહીં કરજે. તારે છે ને પાણી મીઠું નાખી અને ઉઠ્યા પહેલા એક ગ્લાસનું પાણી પી લેવાનું, ઊંઘ્યા પછી એક ગ્લાસનું પાણી પી લેવાનું. આ કરવાથી તારે મટી જશે.
આવું કરવાથી મટી જશે?
હા, પાંચસો રૂપિયા લાય.
ડોક્ટર મારે આરોગ્ય કે ઊંઘ્યા પછી એક ગ્લાસ.
પાણી પીજે ઉઠ્યા પહેલા આ કેવી રીતના મારું બેટું આ ડોક્ટર મારો કલર કરી જશે. માવજી ભાઈને ફરિયાદ કરવી પડશે. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ તો મજા પડી જી.
નાચો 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 ડુકા તુજે તમ તમાતમ, આજે નાચો ડુકા તુજે તમ તમાતમ.
આજ ના જોડું તુજે દમ દમાદમ, જોડું કે તુજે દમ દમાદમ.
એ હવે બહુ બધો ટાઈમ થઈ ગયો છે ને, દવાખાનું બંધ કરીને હેડ.
આરો.
કાલ વહેલો આવજે પાછો.
આરો. અલે આજા, તને ના ખબર હોય તો હું કરું. પેલો આપણા ગામમાં બાબુ ડોક્ટર નહીં રહ્યો, હીરો દવા બવા કરતો નહીં, પાંચસો પાંચસો રૂપિયા લેરા છે.
માર પાસે નહીં પાંચસો લઈ ગયો છે.
તો તો આનું શું કરું હવે? કોક કરવું પડશે.
એ મંગા, એ આચા, તમે શું કરો છો ભાઈ? આ બાબુડો અમારા પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયો. એ મારે એવું શું છે, મારા બાજીએ પાંચસો રૂપિયા લઈ ગયો.
મને પણ એક રૂપિયાની દવા નહીં, મારા પાંચસો રૂપિયા લઈ ગયો.
શું શું છોકરું? માવજીબા, આપણા ગામમાં નવો ડોક્ટર આવ્યો છે. એક રૂપિયાની એ દવા આલતો નહીં, પાંચસો પાંચસો રૂપિયા પડાવી લે છે. તો હવે એની દવા કરવી પડશે. એનો એક આઈડિયા. કાલે અમારે બધા આવી જાજો.
એ નો નજક ગોમડી મપો પટ રૂડો, નો નજક ગોમડી મપો પટ રૂડો, રૂડો રે અમારા મૈયરમો, રૂડો રે અમારા મૈયરમો.
એ આ તો બહુ ખુશ લાગે છે.
હવે હવે ડોક્ટર સાહેબ, કારણ કે મારો પગાર વધવાનો છે.
પગાર તો વચ્ચે પણ આખા ગામની કાલની ખોટ દર્દી લેતા હતી. જા.
હારો.
બાબુ ડોક્ટર.
હવે હવે બાબુ ડોક્ટર.
તો મારો કેસ લખો. માવજીબા.
માવજીબા, હાલો બારો, હું ડોક્ટર સાહેબને પૂછતા આવું. એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ તો પોચ પોચ દર્દીઓ આયા.
પોચ પોચ દર્દી આયા તો મોકલ મોકલ, હવે તારો પગાર વધી જાય. જા.
બાબુડાના બાપની સોગન, આજ બાબુડો જો.
બેસો બેસો માવજીબા. શું થયું માવજીબા?
ડોક્ટર સાહેબ, અમારા માવજી ભાઈ મોટી બધી બીમારી.
શું થયું માવજીબા?
મને આ સવારથી ડોક્ટર સાહેબ એવું થાય છે કે જોણે કોકને મારી જ નાખું, કોકને ધોઈ જ નાખું, કોકને હાથ પગ નોખા કરી જ નાખું.
તો એમાં શું લોબુ વિચારવાનું? મારી જ નાખવાનું હોય ને.
બોલો રામાપીરની જય.
માટે મિત્રો હા બોલો બોલો. અમરતજી સો રૂપિયા, પરમાર ડાયાભાઈ બસો રૂપિયા, રાવણ મંછાભાઈ સો રૂપિયા અને મિત્રો રામ ભરોસે સો રૂપિયા. જોરદાર તાળીઓના ગડગડાટથી મિત્રો. થોડી સમય લઉં છું મિત્રો, વિચાર કરો કે આ ગામ હંમેશા દાન માટે ક્યારે પાછું પડ્યું નથી. મિત્રો અત્યારે જે આપણે દીકરીઓ વાત કરે છે ઇંગ્લેન્ડ, અમેરિકા, પણ ક્યારે આજે ડેરીની વાત કરીએ, પાંચ વાગે ઉઠો તો ફેટ પડે ને, પણ ઘેર બેઠા બેઠા સાત વાગે કે મારે ભેંસ વિયાવાની છે મિત્રો. અને ટૂંક સમયમાં આપણે ભવ્યથી અતિ ભવ્ય જ્યારે શાળાનું નિર્માણ થશે એટલે ઓર મજા આવશે. અને અહીંયા જ્યારે તમામ વડીલો બેઠા વિનંતી છે કે આપણે એવડો શેડ બનાવવો છે. મેં આગળ એ વાત કરી હતી કે એક હજાર માણસનું રાવણું થાય તો એ નેનો ના પડે. એટલે એ માટે તમે સરપંચને, ડેલિગેટને બધાને વિનંતી કે એ પણ તમે ધ્યાન રાખજો. હવે સ્પીચ લઈ અને ઠાકોર નિશાબેન ધનાજી,
દિવસનો આભાર. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયો, પરંતુ લોકશાહી સ્વરૂપ તો પછી મળ્યું પછી મળ્યું છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ અમલ બંધારણ બંધારણ અમલમાં આવ્યું. સત્ય, સમાનતા અને ન્યાયનું ગીત ગવાયું. ડૉક્ટર આંબેડકરે અને શ્રમ શ્રમ બંધારણ આપ્યું ઘડ્યું, જેમાં નાગરિકોને હક અને ફરજ બધું જ લખાયું લખાયું. એમાં આપણે બતાવ્યું છે કે માત્ર આ કાગળ આપણા દેશનો શણગાર છે. તેમણે બતાવ્યું છે કે તેમણે બતાવ્યું છે કે લોકશાહી એ આપણો સચ્ચો આકાર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. બીજું સરપંચશ્રી તરફથી બુંદી મળેલ છે મિત્રો, જોરદાર તાળીઓનો ગડગડાટ. બુંદી બહુ સ્ટોકમાં લાવી છે, ખાવાની છે બધાને, કોઈ જતા નહીં. સરપંચશ્રીનો આગ્રહ છે, બુંદી કમ્પ્લીટ છે. પેમાજી ડોલેમ તૈયાર રાખો એટલે કોઈને એવું લાગે ના, કમ્પ્લીટ છે સ્ટોક આપણી પાસે. દરેક ના લીધા વગર જવાનું ભાઈ છેલ્લે હો પ્રોગ્રામ પતે. આપણું પણ ડિજિટલ આમંત્રણ મંજૂર, રાઈટ? એટલે ધારો કે અમે ગ્રુપમાં મૂકી દે છે ભાઈ છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ, કદાચ કોઈને ભૂલથી રહી ગયું હોય તો માફ.